ઓનલાઈન ફર્સ્ટ પોર્ટલ સહિત અલગ અલગ ચાર વેબસાઇટ મારફતે દેશના અલગ અલગ શહેર અને જિલ્લાના આરોગ્ય વિભાગના નામે જન્મ મરણના દાખલા બનાવી આપવાનું રેકેટ સામે આવ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોન એના આરોગ્ય ડિપાર્ટમેન્ટમાંથી સુરેશ ચૌહાણ નામના એક વ્યક્તિના જન્મના દાખલાની તપાસમાં સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. આ મામલે સુરત મનપાના વરાછા ઝોનના કર્મચારી દ્વારા ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આ રેકેટમાં બિહારનો સિન્ટુ યાદવ નામનો આરોપી સંડોવાયેલો હતો. પોલીસે તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલને બાતમી મળી હતી કે first portal, first portal dot com in, Sintu host dot in સહિતની વેબસાઇટ પરથી દેશના અલગ અલગ રાજ્યો તેમજ ગુજરાત રાજ્યના સુરત મહાનગરપાલિકા, ગ્રામ પંચાયત ઓફિસ, કોમ્યુનિટી હેલ્થ સેન્ટર મળી હજારોની સંખ્યામાં ડુપ્લિકેટ જન્મ પ્રમાણપત્રો બન્યા છે. આ બાબતે પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા થોડા સમય અગાઉ જ સુરત મહાનગરપાલિકાને પત્ર લખી જાણ કરવામાં આવતા વરાછા ઝોન એમાં જન્મ મરણ નોંધણી વિભાગના સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા અમિત કુમાર લાભુભાઈ રાખોલિયાને વેબસાઇટ મારફતે ખોટા બનાવટી જન્મ પ્રમાણપત્ર બનતા હોવાનો અને ખોટા બનાવટી જેવા દેખાતા જન્મ પ્રમાણપત્રની ખરાઈ માટે તેમજ આ અંગે જરૂરી ફરિયાદ કાર્યવાહી કરવા ગઈ તારીખ આઠ જાન્યુઆરીના રોજ પત્ર મારફતે જાણ કરવામાં આવી હતી. આ દરમિયાન થોડા દિવસ પહેલા ઝોનમાંથી સુરેશજી કેશાજી ચૌહાણ નામના વ્યક્તિનો જન્મનો દાખલો ઇસ્યુ કરવામાં આવ્યો હતો. હકીકતમાં જન્મ મરણ નોંધણી એકમ દ્વારા સબ રજિસ્ટ્રારની સહીથી રાજ્ય સરકારની ઈ ઓળખ એપ્લિકેશનમાંથી દાખલો ઇસ્યુ કરવામાં આવે છે, પરંતુ સુરેશનો દાખલો સુરત મનપા કે રાજ્ય સરકારની ઈ ઓળખ પરથી નીકળ્યો ન હોવાનું અને તે બનાવટી હોવાનું સામે આવ્યું હતું. આ અંગે ઇકોસેલની ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં અલગ અલગ વેબસાઇટ મારફતે સિન્ટુ સુરેશ યાદવ આ વેબસાઇટ ઓપરેટ કરતો હોવાનું બહાર આવ્યું હતું. હાલ પોલીસે સિન્ટુ યાદવને ઝડપી પાડવાની દિશામાં તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે માત્ર દસ રૂપિયાની નજીવા દરે ઓનલાઈન બોગસ જન્મના દાખલાનું કૌભાંડ ચાલતું હતું.
ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની હકીકત એ રીતની છે કે અમારા એક અંગત બાતમીદાર જે છે, એક સોર્સ છે, એમને મારો કોન્ટેક્ટ કરેલ અને જાણ કરેલ કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અને સીએચસી માંગવાણા કચ્છ જે ગુજરાતના બે જગ્યાના ખોટા જન્મ પ્રમાણપત્ર બની રહ્યા છે અને એ નજીવા રૂપિયા લઈને આ ખોટા ફેક બર્થ સર્ટિફિકેટ બનાવવાની એક વેબસાઇટ ચાલવાનું એક કૌભાંડ સામે આવ્યું હતું. તેના તેનાથી સુરત પોલીસ કમિશનર પણ ખૂબ જ આમાં એક્ટિવ થઈ સુરત મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રીને પણ આની જાણ કરવામાં આવેલ અને ઓફિશિયલ કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ થતાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ વરાછા ઝોનમાં આવો એક કિસ્સો ધ્યાનમાં આવતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઇકોનોમિક ઓફેન્સ સેલ સુરતની ટીમે ભેગા મળી આમાં એક એસએમસીના એમ્પ્લોય દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને જ્યારે આનું આખું ટેકનિકલ એનાલિસિસને બધું કરવામાં આવેલ ત્યારે જાણકારી મળેલ કે આખું કૌભાંડ બિહારથી ચાલવામાં આવતું હતું અને આ સિર્ફ રાજ્યવ્યાપી નથી પણ આ ગુજરા ઇન્ડિયાના દરેક સ્ટેટના અલગ અલગ હોસ્પિટલ એડ કરીને ખોટા જન્મ પ્રમાણપત્ર બનાવવાનું એક કૌભાંડ છે. આનું એક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન નામની વેબસાઇટ છે, જેને એક આરોપી બિહારથી ચલાવતો હતો. જજ્જા બિહારનું જે ઝારખંડ બોર્ડરમાં આવેલું છે આ રિજિયન, ત્યાંથી એને એપ્રિહેન્ડ કરવાની કોશિશ અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. અને પ્રિલિમિનરી હકીકત આવી છે કે આ ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન સિવાય બીજી બધી ઘણી બધી વેબસાઇટ્સ ઓપન કરીને અને જે ગવર્મેન્ટની વેબસાઇટ્સ હોય તેવો એક આભાસ કરાવીને આ વેબસાઇટ્સ ચાલીને લોકોને છેતરતો હતો.
Bureau report, S twenty four news, Surat.